તો સજા આપું છું મિતલીને, ભૂકા બોલે એવી.
હું કેમ ખાઈ, હું મરી.
challenge કરીશું સ્ટાર્ટ.
આલ્યો આલ્યો, ઈ હુયો આયો.
મને એકે હુયો નહીં ફાવે. સ્ટાર્ટ. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય સિયારામ. અને આપણો આજનો આ વિડીયો ચેલેન્જિંગ વિડીયો રહેવાનો છે. ચેલેન્જના મારા બીજા સાથીદાર શ્રી મારા ધર્મ પત્ની જ છે. જો એ દાંત કાઢે છે. તો આપણે બધો સેટઅપ રેડી કરી અને જો સ્ટેન્ડ લગાવી દીધું છે. તો હવે ખાલી તરબૂચની challenge કરવાનો વિચાર હતો આપણો. તરબૂચ જ પડ્યું એટલે તરબૂચનો તો આપણે કરશું ચેલેન્જિંગ વિડીયો. તો હું કેવું છે તારું?
કેવું ઈ છે કે જય માતાજી, જય ભોળાનાથ. મારા મામાના ઘરથી જે આવ્યા છે એમ બપોરે, તો હવે કાંઈ વસ્તુ લેવા ગયા નથી. તરબૂચનો વિડીયો કહે છે challenge બનાવવાનો, આજ તો એને હરવી દેવાના છે. આજ હું બધું ખાઈશ.
તો કોણ જીતે એ જોઈએ છીએ ને આપણે થોડીક નાની મોટી કંઈક સજા આપશું. જે હારે એને સજા મળશે, જીતશે એને 500ની નોટ મળશે. લે
જે હારશે ને એને સજા, હું જો હારી, તમે હારી જાઓ ને તો હું સજા દઈશ.
તો એમ તો કહું છું તને, જે હારે એને સજા મળશે. તો ગાઈઝ, આપણું સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. આ રહ્યું છે આપણું સ્ટેન્ડ અને બેમાં હરખા હરખા બટકા નાખી દીધા છે બબ્બે શીરના અને 15 15 શાયદ બટકા છે. તો જોઈ છે મોકલી ખાઈએ કે હું.
તો જોઈશી મિત્રો, આપણે કોણ જીતે.
તો ગાઈસ, આપણે 1 મિનિટનો ટાઈમ ગોઠવી દે નાખ્યો છે અને આપણે સ્ટેન્ડ હાટવા લેવું જોઈએ, કારણ કે ટાઈમર તમને દેખાડવું પડે ને.
આમ બે આમ હર.
તો આપણે જો મોબાઈલ લઈ લીધો છે, તો challenge કરીએ સ્ટાર્ટ, કારણ કે આપણું બધું સેટઅપ રેડી થઈ ગયું છે.
આજે તો ઈ હારશે.
મને આપણને આ હુયો ફાવશે નહીં, ફાવશે ત્યાં સુધી ટ્રાય મારશું. એ જુઓ તમે, હાલો તો challenge કરીશું સ્ટાર્ટ.
આલ્યો આલ્યો, ઈ હુયો આયો.
મને એકે હુયો નહીં ફાવે. સ્ટાર્ટ.
દેખાય.
આવતી નહીં.
ના ના, આવો આવો.
ભાણું કહી દો તમે. હું આમ જાય ને આમ જાય, મારો આમ જાય.
એ કાજલ અધૂરું રહ્યું છે.
ન આવે. બટકા ગણ્યા હતા તે? કેટલા કેટલા?
15 15.
15 15 હતા ને? હવે ખાતી નહીં.
આ થોડું ગણાનું છે.
એ તારે જોવાનું છે. મેં તને શું કીધું હતું?
હા, એ ગણેલું છે.
હા, તો 15 15 મિત્રો બટકા હતા, બરોબર, આખી ડીશમાં. તો આપણે ગણીએ, 1, 2, 3, 4, 5, 6 ને 7 પડ્યા છે. એટલે 7 દો 14, એટલે 8 બટકા મેં ખાધા છે.
1, 2, 3, 4, 5, 6, 7.
તે કેટલા ખાધા? આ નથી ગણવા આપણે તરબૂચ.
ઈ થોડા ગણવાના છે.
હા, નાના નાના નથી ગણવાના.
ઈ ગણવાનું હોય તો.
એક ગણ નાખવાના આખો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 બટકા, એટલે 6 બટકા જ ખાધા છે એને. ને આપણે પટ્ટા પાડી દીધા છે. 7 બટકા, 8 બટકા ખાધા છે. ચેલેન્જના વિનર ભાઈ હે ભાઈ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
એક નાની મિતલીને સજા આપવાની છે. તો જો, આ આપણા બટકા છે, આ એના બટકા છે. જો ગણી જુઓ તમે, આપણા મોટા હતા તો આપણે પટ્ટા પાડી દીધા છે. અને મિતલી હારી ગઈ છે, કારણ કે શું કહેવાય, દમ નથી એનામાં આટલો બધો. આપણે કોથરા કાઢી નાખ્યા છે. તો આપણે એને સજા આપશું, હું આપશું, હું વિચારીને કહું તમને. તો ગાઈઝ, આપણે સજા વિચારી લીધી છે અને મિતલીને દેવાની છે આ શું કહેવાય, તીખી ભડાકા મિર્ચી એક ચમચી દેવાની છે એને. તો હાલો હવે ખવડાવીએ એને. આ કોરું મરચું ખાવાનું છે આપણે. તો ચાલો લ્યો, તો સજા આપું છું મિતલીને, ભૂકા બોલે એવી.
હું કેમ ખાઈ, હું મરી જશે.
એ સજા, એ સજા.
લાગી ઠરવી દીધી આખી.
હાલો, આટલું બધું મરચું છે.
રિક્ષા કીધું તાર
નહીં, એમ સાટવાનું નહીં, આખો બુકડો જ મારી જવાનો એક ભેગીનો. ખાઈ જાવ હાલો.
જીભ બળી જાય.
આગળ જીતા હોત તો 500 કેવા લઈ લેત પટના તેના. ખાઈ જાઓ, પછી વાં હોય તરબૂચ ખાઈ જવાનું. હાલ તને એટલું માફ કરું. આ લે, આમ તો નખરા કરીમાં આવે. તીખું નથી કાંઈ ઈ કાંઈ એટલું બધું.
જીવ ન
જીવ કેમ ન હાલે? ખા. અરે બિચારીક ને અરે મરચું
બળશે, મોઢું બળશે.
રોતીની લે લે રોતીની બચ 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 રોતીની પાણી પી લે, પાણી પી લે. દેખાડ તો જીભ, જીભ દેખાડ તો.
લોંદા સોયટા મરશે.
તો family, like, comment, share, subscribe કરી નાખજો, કારણ કે કેવો લાગ્યો તમને વિડીયો? આજનો વિડીયો અહીં ખતમ કરીએ છીએ અને મિતલી એની શું કહેવાય હારવાની સજા પૂરી કરી છે મિતલીએ. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ હતો, તો પૂરો કરીએ આપણે આજનો વિડીયો. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.